નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ છે આપણું રાજ શક્તિનું પચીસ કેવીનું ઝટકા મશીન ખેડૂત મિત્રો. અને એકવાર તમે ક્વોલિટી ચેક કરી શકો છો ખેડૂત મિત્રો. આમાં તમે સોલાર બેટરી પણ લગાવી શકો છો અને જોડે ચાર્જર લાવવાનું છે. સોલાર બેટરી જોડે આવવાનું નથી ખેડૂત મિત્રો, જોડે ચાર્જર લાવવાનું છે, એટલે તમે લાઇટ ઉપર ચલાવી શકો છો. અને એકવાર ખાલી ક્વોલિટી ચેક કરી શકો છો. આપણે આ પીસીબી છે જે ડબલ આઈસીમાં આવે છે, Keltron original capacitor, E T D three four original અને આઈસીમાં અને સીપમાં આવે છે. આ પચીસ કેવીનું આપણું ટ્રાન્સફોર્મ અને કેલ્ટ્રોનનું પચીસ યુપીસીનું આપણે કેપેસિટર આમાં યુઝ કરીએ છીએ. તમે એકવાર ક્વોલિટી ખાલી ચેક કરી શકો છો ખેડૂત મિત્રો. અને જો તમારે પણ કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા ઝટકા મશીન મગાવવું હોય તો તમે આપેલા નંબર પર કોન્ટેક કરો અને આજે ઝટકા મશીન મગાવો. અને આ ખેડૂત મિત્રો, આપણી કાંઈ બાર કેવી, પંદર કેવી, અઢાર કેવી, વીસ કેવી ને પચીસ કેવી બધા જ ઝટકા મશીન મળી જશે. અને આપણે સોલાર બેટરી અહીંથી પ્રોવાઈડ નથી કરતા, આપણે ખાલી મશીન ઝટકા મશીન અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ અને લાઇટ ઉપર ચાલતું જોડે ચાર્જર દઈએ છીએ, એટલે તમે લાઇટ ઉપર પણ ચલાવી શકો છો. અને આપણા ઘણા બધા વિડીયોમાં આપણે ઝટકો પણ ચેક કરીને બતાવીએ છીએ. તો આપણો નેક્સ્ટ વીડિયો આ ઝટકા મશીનનો ચેકનો આવશે, તો જલ્દીથી જો તમે ફેસબુકમાં જોતા હોય તો મને ફોલો કરી લ્યો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો પણ ફોલો કરી લ્યો અને યુટ્યુબમાં આ વીડિયો તમે જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.